આ જે દુર્ઘટના બની છે એમાં જે પ્રોજેક્ટ જેના નામે શરૂ થયેલો છે કોટિયા પ્રોજેક્ટ્સ, એમાં જે બિનિત હિતેશભાઈ કોટિયા છે એને આજે પોલીસે અટક કરેલો છે. એ પોલીસ અલગ અલગ જગ્યાએ એની તપાસ કરી રહી હતી અને એ ઘોંસ વધતા એ પરત અહીંયા વડોદરા આવી ગયા હતા અને વડોદરા આવ્યા એ પોલીસને જાણ થતાં તાત્કાલિક એને ત્યાં અમે લોકોએ એને અટક કરેલો છે. એની જે દુકાન છે એ જગ્યાએથી અટક કરવામાં આવેલા છે.
ક્યાં ભાગ્યો હતો અહીંયાથી દુર્ઘટના પછી?
એ ગુજરાતની બહાર અલગ અલગ સ્થળો પર નાસ્તા ફરતા હતા અને પોલીસે જ્યાં જ્યાં એના ઠેકાણા હતા ત્યાં બધી જગ્યાએ આપણે પહોંચતા હતા, પણ એ ત્યાંથી નીકળી જતા હતા અને છેલ્લે આપણે અહીંયા વડોદરામાં જ્યારે પહોંચ્યા ત્યારે એને અટક કરવામાં આવેલા છે.
એફએસએલનો કોઈ રિપોર્ટ હજુ સુધી આવ્યો?
એફએસએલની તપાસ હજી ચાલુ છે. આજે પણ એફએસએલની ટીમે વિઝિટ કરેલી છે. એમને સાથે રાખી અને જે બોટના માલિક, જે બોટ પાસેથી આ કંપની પાસેથી બોટ ખરીદવામાં આવેલી હતી એમને પણ આજે બોલવામાં આવેલા હતા અને એમને સાથે રાખીને એફએસએલે આજે બોટનું નિરીક્ષણ કરેલું છે અને એફએસએલ રિપોર્ટ ટૂંક સમયમાં આવી જશે.
હજુ કોઈ કડક કાર્યવાહી, મિલકતો ટાંચમાં લેવાના હોય?
જે નાસ્તા ફરતા આરોપી છે એ લોકો માટે અમે લોકો એની જેટલી મિલકતો છે એની વિગતો અમે માંગી છે અને એમની તમામ મિલકતો ટાંચ કરવા માટે કાર્યવાહી શરૂ કરવામાં આવેલી છે.
પરેશ શાહ અને નિલેશ જૈનનું કોઈ પગેરું અત્યાર સુધી મળ્યું છે?
હાલમાં પોલીસ એ તમામ એના જે રહેઠાણના સ્થળ છે, એના જે કંઈ વેરઅબાઉટ્સ હોય એ બધા ચકાસી રહી છે અને એને અમે ટૂંક સમયમાં અટક કરી લઈશું.
શાળા શાળા સંચાલકોની કોઈ પૂછતાછ હજુ આગળ?
હાલમાં જે બાળકો જીવિત થયા છે એ લોકોના નિવેદન અને જે બાળકો મૃત્યુ પામ્યા છે એમના પેરેન્ટ્સના નિવેદનની કાર્યવાહી ચાલુ છે અને ત્યારબાદ આગળ કાર્યવાહી કરવામાં આવશે.
વિનીત કોટિયાનો શું સમગ્ર પ્રોફાઇલ હતો, શું કામગીરી કરતો હતો?
વિનીત કોટિયા એના પાંચ ટકા શેર્સ છે અને એના ફાધરના પંદર ટકા શેર્સ, એટલે આ કોટિયા પ્રોજેક્ટ્સમાં ટોટલ એ લોકોના વીસ ટકા શેર્સ હાલમાં છે.
એમઓ એમઓમાં જેવી રીતે વાત છે કે પેડલ બોટ ચલાવવાની ખાલી પરવાનગી હતી, તો આ લોકો સ્પીડ બોટ કેવી રીતે ચલાવતા હતા એ તરફ તપાસ કરાશે પોલીસ દ્વારા? અને કોણ કોણ
હા, એ દિશામાં પણ અમે તપાસ કરી રહ્યા છીએ અને એ આજે એફએસએલને સાથે રાખીને એ દિશામાં પણ તપાસ કરેલી છે.
તો બીએમસીના અધિકારીઓ આ પ્રકારની આપી કેવી રીતે પરવાનગી કે સ્પીડ બોટ ચલાવી શકે?
એ એફએસએલના અભિપ્રાય બાદ નિર્ણય કરવામાં આવશે. એફએસએલનો રિપોર્ટ આવે પછી આગળ કાર્યવાહી કરવામાં આવશે.
આરોપીઓ નાસે છે, જ્યાં રોકાય છે તેની સામે કોઈ કાર્યવાહી હાથ ધરાશે જે મદદ કરશે એ લોકોને?
હા, ચોક્કસ, જે આરોપીને આશરો આપશે એની વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે.
વિનીત કોટિયા શું કહી રહ્યો છે? તમને વાતચીત પૂછપરછ થઈ એની, શું કહે છે?
હાલ એનું ઇન્ટ્રોગેશન ચાલુ છે અને એની તપાસ ચાલુ છે અત્યારે.
મેડમ, લેક ઝોન ઉપર જે તપાસ કરવામાં આવી, રોબોટિક તાલીમનું ચાલતું હતું, એ કોનું સેન્ટર હતું, કોણ ચલાવતું હતું ત્યાં ઉપરના માળે?
એ હજી તપાસ ચાલુ છે. અત્યારે અમે લોકો ગઈકાલે અમે આખા જે જગ્યા છે એ જગ્યાનું અમે પંચનામું કરવામાં આવેલું અને એના પછી કોણ કોણ છે, એના કઈ કઈ જગ્યાએ શું વસ્તુ છે, ક્યાં એનો ઉપયોગ કરવામાં આવતો હતો, આખી એસેટ્સનું એ હજી તપાસ ચાલુ છે.
પંચનામામાં રોબોટિકનું કંઈ આવ્યું છે ધ્યાનમાં? આવી રોબોટિક તાલીમ ચાલતું હતું ત્યાં એવું?
એ હાલમાં તપાસ ચાલુ છે બાબતની.